જય હિન્દ ખેડૂત મિત્રો, ચંડીનાથ ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચંડીનાથ ટ્રેક્ટર ખેડૂતો માટે દિવસે ને દિવસે કંઈક નવું કરીએ એવી અમને ઈચ્છાઓ થતી હોય છે કે ભાઈ, આપણો દેશ ખેતી પ્રધાન છે, આપણે બધાય દેશની 50% પબ્લિક ખેતી ઉપર નિર્ભર છે, તો આપણે અન્નદાતા માટે નવું શું કરી શકીએ? તો ચંડીનાથ ટ્રેક્ટર આપણા અન્નદાતા માટે એક ઓનલાઈન શો શરૂ કરી રહ્યા છે, ચાય પે ચર્ચા. ચાય પે ચર્ચા વિશેની તો ઘણા બધા મિત્રોને ખ્યાલ હોય છે. આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે બી ચાય પે ચર્ચાની શરૂઆત કરી હતી. અમે એ વિષયમાં ખેડૂતો માટે શું કરી શકીએ એટલા માટે ચંડીનાથ ટ્રેક્ટર ચાય પે ચર્ચા પ્રોગ્રામની શરૂઆત કરી રહ્યા છીએ. ચાય પે ચર્ચાનો પહેલો એપિસોડ અમે 5 તારીખે રાખેલો છે. ત્રીજા મહિનાની 5 તારીખે 4થી 5 વાગ્યાની વચ્ચે આપણે ઓનલાઈન અમારા યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અમે ઓનલાઈન થશું. ત્યાં આગળ ખેડૂતોના જે બી પ્રશ્નો હશે, ખેતી વિષયક હશે, કોઈ ટ્રેક્ટરની માહિતી જોતી હશે અથવા જંતુનાશક દવાઓની માહિતી જોતી હશે, જે બી ખેડૂતના અન્નદાતાના જે બી પ્રશ્નો હશે એ પ્રશ્નોના અમારે ત્યાં આવેલા અતિથિ વિશેષ મહેમાનો તેમને શક્ય એટલી ગાઈડલાઇન્સ અમે આપી શકશું, જેથી ખેડૂતોને જીવન પદ્ધતિમાં, ખેતીની પદ્ધતિમાં થોડો થોડો બદલાવ થાય. એ માટે ચંડીનાથ ટ્રેક્ટર એક નવું પ્લેટફોર્મ ઉપર શરૂઆત કરી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, 5 તારીખે 4થી 5 વાગ્યાનો આપણો સમય છે. જેટલા બી ખેડૂત મિત્રો આ શોનો લાભ લેવા માગતા હોય, જેટલા બી ખેડૂત મિત્રોને કંઈક એમના પ્રશ્નો હોય કોઈ બી વિષયના, ખેડૂતના ખેતી વિષયના, ટ્રેક્ટર વિષયના, લોન વિષયના, એના કોઈ બી વિષયના, જેટલી બી અમારાથી શક્ય હશે એટલી મદદ અમે ખેડૂતોને કરી શકશું. તો આ પ્લેટફોર્મ ઉપર ઓનલાઈન જોવાનું ભૂલતા નહીં ખેડૂત મિત્રો. જય હિન્દ.